પ્રશ્ન એકદમ સાધારણ અને સામાન્ય છે. તમે પુસ્તક છે શા માટે નથી વાંચી શકતા? જ્યારે તમને ખબર હોય કે તમારા જીવનમાં પુસ્તક શું રોલ પ્લે કરી શકે છે, જ્યારે તમે જાણતા હોય કે તમારા જીવનમાં છે પુસ્તક વાંચવાથી તમે 10 ગણા છે બીજા લોકો કરતાં આગળ વધી જશો, જ્યારે તમને ખબર હોય કે એક પુસ્તક લખવામાં છે ઓછામાં ઓછા હજારો વર્ષ લાગે છે. શા માટે હું એવું બોલું છું કે એક પુસ્તક લખવામાં છે હજારો વર્ષ લાગે છે? કેમ કે કોઈ એક લેખક લખે છે પોતાના જીવનનો પૂરો અનુભવ, બીજો વ્યક્તિ પોતાના જીવનમાં ઉતારે છે, ત્રીજો વ્યક્તિ પોતાના જીવનમાં ઉતારે છે અને મલ્ટિપલ ટાઈમ છે આ ઘટના રિપીટ ને રિપીટ, રિપીટ ને રિપીટ, રિપીટના રિપીટ થયા કરે છે, ત્યારે એક બેસ્ટ ક્વોલિટીનું છે એ પુસ્તક બહાર આવે છે, જેમાં લાખો લોકોના જીવનનો સંઘર્ષનો છે એ સમાવેશ થાય છે. તમને ખબર છે છતાં તમે શા માટે છે પુસ્તક વાંચતા નથી? શું તમારું જીવન છે જેવી રીતે ચાલી રહ્યું છે એવી રીતે તમારું જીવન તમને મંજૂર છે? મે બી એવું હશે, એટલા માટે તમે તમારી જાતને છે અપગ્રેડ કરવા નથી માગતા, એટલા માટે છે તમે તમારી જાતને છે બહેતરીન બનાવવા નથી માગતા. મને ખબર છે કે પોતાના જીવનને અપગ્રેડ કરવું ને સંઘર્ષમાંથી પસાર થવા સમાન છે. કદાચ મે બી એવું હોઈ શકે કે તમે સંઘર્ષમાંથી પસાર ના થવા માગતા હોય, એ પણ એક રીઝન હોઈ શકે. તમારું જીવન છે જેવી રીતે દરરોજના માટે ઢીલું અને નબળું ચાલી રહ્યું છે, એવું ઢીલું અને નબળું જીવન છે તમને પસંદ છે, મે બી એટલા માટે છે તમે પુસ્તક નથી વાંચતા. તમે તમારા જીવનમાં છે હવે અત્યારના દોર સુધી છે, ચાહે તમારી 22 વર્ષ ઉંમર હોય, ચાહે તમારી 25 વર્ષ ઉંમર હોય, ચાહે તમારી 35 વર્ષ કે 45 વર્ષની ઉંમર હોય, હવે તમારા પૂરા જીવનમાં છે તમે બહાના બનાવવામાં એટલા બધા મહારત થઈ ગયા છો, એટલા બધા એમે તમે મહારત હાસિલ કરી લીધી છે કે તમે બહાના બનાવતા જ જાઓ છો, બહાના બનાવતા જ જાઓ છો, બહાના બનાવતા જ જાઓ છો. હું આજે વાંચી લઈશ, હું કાલે વાંચી લઈશ. મે બી એવું હોઈ શકે કે એટલા માટે તમે પુસ્તક ના વાંચતા હોય. તમારી પાસે પુસ્તક ના વાંચવાના અઢળક કારણો છે, પરંતુ પુસ્તક વાંચવાનું એક પણ રીઝન છે તમારી પાસે? તમે એક વખત કલ્પના કરીને જુઓ કે તમારા જીવનમાં એક ડર નામનો શબ્દ જ ના હોય તો તમે તમારા જીવનમાં કેટલી ઉપલબ્ધિ છે મેળવી શકો છો. પરંતુ આને ભગાડી કેવી રીતે શકાય એ જાણવું હોય તો આપણે જવું પડે પુસ્તક પાસે. તમે એક વખત વિચારીને જોવો કે તમારી આસપાસના જેટલા પણ લોકો છે, આ લોકોથી તમારે ઉપર ઉઠવું હોય તો શું કરવું પડે? કદાચ તમે પુસ્તક વાંચ્યું હોત તો આ બધા જ તમારી આસપાસના લોકો છે એનાથી તમે ઉપર ઉઠી ગયા હોત. કદાચ એક સમયે તમારા મગજમાં છે એવો વિચાર આવ્યો હોત કે સફળ માણસ હંમેશાના માટે એક વખત છે પોતાના જીવનમાં સફળતા મેળવી લે છે, પછી એ સફળતા મેળવતો જ જાય છે, મેળવતો જ જાય છે, મેળવતો જ જાય છે. અને એટલા જ માટે કહેવામાં આવે કે rich become richer and poor become a poor.
કદાચ તમે પુસ્તકોનો સહારો લીધો હોત તો આ સેન્ટેન્સને છે એ તમે બહુ સારી રીતે છે સમજી શક્યા હોત. કદાચ તમે પુસ્તકોનો સહારો લીધો હોત તો એક વખત એ પણ તમે સમજી લીધા હોત કે જેવી જેવી રીતે કોઈ પણ સફળ વ્યક્તિ છે નીતિપૂર્વક, સિદ્ધાંતપૂર્વક પોતાના જીવનમાં આગળ વધ્યો છે, તો દિવસે ને દિવસે આ વ્યક્તિત્વ છે એનું ખીલે છે, દિવસે ને દિવસે છે એના મોઢા ઉપર એક ચમક આવતી જાય છે. આવું શા માટે થાય છે? જ્યારે બધા જ લોકો છે જેમ જેમ એની ઉંમર વધતી જાય છે એમ એનું મોઢું છે ભદ્દું લાગવા માંડે છે, સ્કીન ઉપરથી બ્યુટી છે નીકળી જાય છે. પરંતુ જે રાઈટ વેમાં જેમને પુસ્તકોનો સહારો લીધો છે, જેને જ્ઞાનનો સહારો લીધો છે, જેમને ગુરુનો સહારો લીધો છે, આ બધા જ લોકો તો સમયની સાથે છે એનું તેજ છે એમાં વધારો થતો જાય છે, એની ચાલમાં છે એક શાન આવતી જાય છે, એના અવાજમાં છે એક ઠાસ આવતી જાય છે. હું શા માટે થાય છે? કદાચ આ બધા જ વ્યક્તિત્વએ છે પુસ્તકોનો સહારો લીધો જ હતો. કદાચ તમે એવું વિચારતા હોય કે કોઈ વ્યક્તિ છે એ સવારે 5 વાગ્યામાં વહેલો ઉઠે છે, પોતાના પૂરા દિવસમાં છે 12 કલાક કામ કરે છે, 15 કલાક કામ કરે છે, આપને દેખાતી નથી. શા માટે આપને નથી દેખાતી? કેમ કે આપણે પુસ્તક તો વાંચ્યા જ નથી. કદાચ આપણે પુસ્તક વાંચી લીધા હોત તો આપને ખબર પડે કે સફળ વ્યક્તિત્વ છે એ કેવી રીતે કામ કરતું હોય. કદાચ આપણે છે વિવેકાનંદના પુસ્તક વાંચ્યા હોત તો આપને ખબર પડે કે વિવેકાનંદનું મૂલ્ય છે આ દેશમાં શું છે. આવા તો અનેક મહાપુરુષો છે જે આપણા દેશમાં થઈ ગયા છે, પરંતુ આપને પણ ખબર નથી. શા માટે આપને ખબર નથી? કેમ કે આપણી પાસે તો પુસ્તકો વાંચવાનો સમય જ નથી. તો હવે છેલ્લે તમને બધા જ લોકોને હું એ કહેવા માગું છું કે ક્યાં સુધી આપણે જીવનમાં પુસ્તક ના વાંચવાના છે એ બહાના બનાવશું? એક પુસ્તક જ એવી વસ્તુ છે જે આપણા વ્યક્તિત્વને છે ને જીવંત રાખે છે અને એક નવી દિશા આપે છે આપણા જીવનને દરરોજના માટે છે. જેમ સમય આવે છે, સવારના પોરમાં ફૂલ ખીલે છે અને મનુષ્ય છે જે ઘણી વખત તો એ ખીલતા જ નથી, પૂરું જીવન પૂર્ણ થઈ જાય છતાં એ ખીલતા નથી. કારણ કદાચ પુસ્તકો વાંચી લીધા હોત તો આનું સોલ્યુશન છે આપને મળી ગયું હોત. પુસ્તક વાંચીએ, ભરપૂર પુસ્તકોને પ્રેમ કરીએ અને પોતાનું જીવન છે ને સમૃદ્ધ બનાવીએ, કે જેમને લક્ઝરી કહેવામાં આવે છે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. I hope તમને બધા જ લોકોને વિડીયો પસંદ આવ્યો હશે અને ખાસ કરીને મારી આ વાત છે યુવાનો સુધી, યુથ સુધી જરૂર પહોંચાડજો. ધન્યવાદ.